હવે અહીંયા વરરાજાને કીધું કે તારે બોલવાનું ન હોય, તારે મોઢે ભાર હોય, એટલે હાવ હજળ બેઠો હોય. અને જ્યાં જ્યાં જગ્યાએ ઉતારો દેતા તેથી એ સમયમાં ટોયલેટ બાથરૂમ નહોતા. એમાં વરરાજા વાના ખાઈને આવ્યા હોય, એમાં પેટમાં ગડબડ ઉપડે એટલે અણવરને કોણિયું મારે, અણવરને. એટલે અણવર કે આમ ઈશારો કરે, અણવર કે શું છે? એટલે અણવરને આમ વરરાજાને મોઢે ભાર હોય, બોલાય નહીં, એટલે અણવરને ઈશારો કરે, ડબલું ડબલું ડબલું. પાછા જે જગ્યાએ ઉતારો હોય એ એ ઉતારા ડેલીએ બહાર તમને કોઈ ઢોલી બેઠા હોય અને ઢોલીને કીધું હોય કે આ વરરાજો અણવર બહાર નીકળે આવે એટલે એને માંડવા સુધી તમારે વગાડતા વગાડતા વયો આવવાનું. હવે અહીંયા અણવર તમને કહું ડબલું લઈને તૈયાર થયો હોય, એ વળી ડબલું અણવર લઈ લે, તલવાર વળી વરરાજો કાખમાં નાખીને હાથમાં ટીકી વાળા રૂમાલ એ વાહે ખમક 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 હાલ્યો જતો હોય. એ હાલતા હાલતા બે જ્યાં ડેલીએ પોગે તો ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક. એટલે અહીંયા તો એકલા મૂક્યા ને આવી તાણીમાં લગ્ન થયેલા છે. એને બદલે અત્યારે તમે જુઓ કેવા જમણવાર, મુંબઈથી તો પીરહવા વાળા આવે. બાપુ ડાયાબિટીસ હોય ને એ દહ દહ ઢેફલા ખાઈ જાય. હરી ઋષિ બાપુ હ ભાભલા મૂકે નહીં, લાઈવ લાઈવ ગગી તને થોડી ના પડાય, મરી જાય ગગીનો દીકરો તાવા. આ બરોબર અર્જુન ભીમસેનની રાહ જુએ છે અને ભગવાન શિવની પહેલી એમ કહેવાય કે ભીમસેન એમ કહે છે કે એક દિવસ પૂરતું તમારું ત્રિશુલ જોવે છે. તને ભીમસેન આપું ખરો, પણ આ કોઈ ઉપર ઘા ન કરાય, નકર પૃથ્વીનો પ્રલય થઈ જાય. તક પ્રભુ ઘા ન કરાય પણ આડું તો દઈએ કાંઈ ને, ઘા આડું દઈએ કાંઈ. માં ઉમાના કહેવાથી ભગવાન શિવ ત્રિશુલ આપે છે ભીમસેનને. ધર્મરાજ યુધિષ્ઠિર રાજી થયા. બરોબર એમ કે વ્યૂહ રચના ગોઠવાઈ ગઈ છે અને ભીમસેનને કહેવામાં આવ્યું કે તું આખી સેનાની પાછળ ઊભો રહે અને ભગવાન નારાયણ જ્યારે ક્રોધમાં આવે અને કદાચ સુદર્શન ચક્ર વહેતું મૂકે ત્યારે કાંઈ વાટ જોયા વગર ત્રિશુલનો ઘા કરી નાખજે, નકર તારા ડોહા કાગવાસ નાખેવા નહીં કૃષ્ણ રહેવા દે. હવે આ વાર્તા તમે ક્યારે સાંભળી હતી? પાંડવોને કૃષ્ણને બધા એમ જો આપણે એ કરીએ. અને ભીમને કીધું કે તું આ જમતોય નહીં, નહીં તો તું જમ્યા ભેગો હુઈ જાશો, તું હુઈ જાય તો આખું કુળ હુઈ જાય. અને ભીમસેન પાછળ ગોઠવાઈ ગયો. સાહેબ વાત ચાલે છે કે એક શ્રાપ કેટલું હેરાનગતિ કરે છે. મૂળ મુદ્દો છે અપસરાને શ્રાપ આપ્યો છે દુર્વાસાએ. અને આ બરોબર યુદ્ધ તૈયાર થયું અને અર્જુન એમ કહેવાય ભગવાન નારાયણ બાજુ એમ કહેવાય કે ભાઈ બાણ ઉપર બાણનો વરસાદ મળ્યો વરસાવા. અને ભગવાન કૃષ્ણનો મગજ હલી ગયો કે પાંડવોના દીકરાને મગજમાં રાઈ ગળી ગઈ, જેને મેં ઉછેરીને મોટા કર્યા છે, આજ મારી સામે આવ્યા છે. અને ભગવાન કૃષ્ણ જ્યારે ક્રોધમાં ભરાણા અને સુદર્શન ચક્રને જ્યાં વહેતું મૂક્યું, અને તા તો ભીમે ગડગડતી દોઢ બુદ્ધિ હર હર મહાદેવ હાર કરીને જ્યાં ત્રિશુલનો ઘા કર્યો. હવે સુદર્શન ચક્ર એ વજ્ર, ભગવાન શિવનું ત્રિશુલ ઈ પણ વજ્ર અને વજ્ર વજ્ર બે ભેગા થઈ ગયા અને આકાશમાં ચડી ગયા અને અગ્નિનો વરસાદ વરસે છે અને નિર્દોષ માણસોની હત્યા મળી થવા આગનો વરસાદ થાય છે. અહીંયા કૃષ્ણ અને પાંડવો બધા ભેગા થઈ ગયા. કેલા ભીમડા, આ શું કર્યું? તો કઈ મરી થોડું જવાય મોટા બાપુ, એમ તો અમે તારા હેઠે ક્યાર છે, એમ કાંઈ એકચ્યુઅલી કાંઈ એમ નથી એમ. કે આમ જો આમ પછી ભીમ વાયડાઈ કરી, વાયડાઈ ન કરતા મરી થોડું જવાય. અરે કે પણ આ લાખો માણા મરે છે તો આપણે સુદર્શન નો વહેતું કરાય ને બાપુ. અરે ભાઈ એ વાત નથી, હવે હવે આનું આનું કંઈક કરો રસ્તો. કે તો તું જ રસ્તો કરવા વાળો છો. ભગવાને કૃષ્ણ ખરેખરો છે. એક દી સહદેવને પૂછ્યું કે હે સહદેવ, ઓણનું વરસમાં વરસાદ કેવો થાય? તું તો જ્યોતિષ છો. ત્યારે સહદેવે કીધું કે નારાયણ તાને તને ન કહેવાનું હોય, મારે બીજાની આગળ જોનું કરવાનું હોય, તું તો નારાયણ છો, તારી આગળ થોડું તક નહીં, તારે કાલ તો મને કેવું જ જોહે. હવે સહદેવ પોતે હલવાના, કૃષ્ણને મારે શું કહેવું, આખી રાત નીંદર નથી આવતી. અડધી રાત થઈ એટલે ભીમસેને કીધું કે શું સહદેવ પડખા ફરી ફરી થયો છો? એ કે મોટા ભાઈ તકલીફ આ છે, હવારમાં મારે ભગવાન કૃષ્ણને કહેવાનું છે કાલે વરસાદ થશે કે નહીં, બધી મને ખબર છે, પણ કૃષ્ણ આગળ પાવર ન કરાય, એનું કરવું શું? તક ચિંતા કરીમાં હું તારી હારે આવી. હવારમાં કૃષ્ણની પાસે ભીમ હારે આવ્યો કે આવ્યો ભીમસેન આવ્યો, શું આવ્યો? તા કે આને આખી રાત હૂતો નથી, આવું બિચારાને પૂછાય? આ નાનો ભાઈ છે મારો, અને તમારે આને પૂછાય વરસાદ થશે કેમ? અરે કે પણ એ જ્યોતિષ છે એટલે પૂછું છું, એ તો જોશીડો છે, જાણકાર જાણતલ છે એટલે મેં પૂછ્યું. કે પણ પ્રભુ એ જગત માટે છે, તારા માટે થોડો છે, ત્યાં તો એને બનાવ્યો છે આ બધું. કે ના એને કહેવું પડે. તો કે ઉભે રહો પ્રભુ, હું કોઈ કામ કરો. એમ કરીને ઉડતું કબૂતર જાતું હતું ને ભીમે પકડી લીધું. એ પારેવાને પકડીને પાછળ લઈ ગયો ભીમ હાથ. અને પછી ભગવાન કૃષ્ણને પૂછ્યું કે હે કૃષ્ણ, આ મારા હાથમાં કબૂતર છે એ જીવતું છે કે મરી ગયેલું? કૃષ્ણ હલવાણા કે મરેલી કહું તો કે ભીમની ભીહું પારેવા થોડા ખમીએ કે આગળની વાડ મરડી નાખે, અને મરેલી કહું તો એના હાથમાં જીવતું તો છે જ, આગળ જીવતું બારું કાઢશે, કરવું શું? અને ત્યારે ભગવાન કૃષ્ણ એટલું બોલ્યા કે ભીમ એ તો તારા હાથની વાત છે કે જીવતું રાખવું મારી નાખવું. અને તેથી ભીમસેન બોલ્યો કે મારા નારાયણ વરહાવો કે ન વરહાવો એ તો તારા હાથની વાત છે, એમાં મારો સહદેવ શું કરે ભલા માણા? એમ ભગવાન કૃષ્ણ ભીમને કહે છે કે ભીમ હવે શું કરવાનો ઉપાય બતાવો. કે નારાયણ તું ઉપાય બતાવ, તું મારો બાપ છો. કે પણ બે વજ્રને નોખા પાડે એવો કોણ? અને આમ જ્યાં નજર કરી બાપુ તો અર્જુનના રથની ધજા ઉપર હનુમાન ફડાકા મારતો હતો બાપ. અને એ પણ વજ્ર હાથ વજ્ર ગોર ધજા બિરાજે, કાંધે મોન જનોઈ સાજે, શંકર સુવાન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. આન ભગવાન કૃષ્ણ નારાયણ હાથ કર્યો, હનુમાન હનુમંત કૂદીને આવે છે ને કીધું, પ્રભુ તમારો આખો યુગ વયો ગયો, મને ક્યાંય હાદ ન કર્યો. તે રામા અવતારમાં તોડાવી નાખ્યો, ડુંગરા ઉપાડી ઉપાડીને, દરિયા કુદાડી કુદાડી. કે એટલે જ આ યુગમાં તને કાંઈ નથી કીધું, પણ હવે આ બે વજ્રને છૂટા પાડવા માટે તારે જવું પડે. અને ત્યારે હનુમંતે કીધું કે પ્રભુ, એક વજ્ર તમારું સુદર્શન ચક્ર લોટકી બાઈ હાથમાં ચૂડલો પહેરે એમ પહેરી લઉં, અને એક બાજુ મારો બાપ મહાદેવ, હું એનો અગિયારમો રુદ્ર તસલી આંગળીએ ત્રિશુલને ફેરવતો ફેરવતો વયા હું, પણ એક વજ્ર સુદર્શન, બીજું વજ્ર ત્રિશુલ અને ત્રીજું વજ્ર અજનીનો જાયો. આ ત્રણ વજ્ર ભેગા થાય ને એક સાથે ત્રણ વજ્ર ધરતીમાં આવે તો ધરતી રાહતાળ વહી જાય, મારે નીચે વજ્ર જોવે. એટલે ભીમસેને કીધું કે અડધું હાલે કે હાલે, કારણ કે ભીમ અડધું વજ્ર જ, તારો વજ્રવાળો ભાગ પડખું ફરીને બેસ, મારે ખાલી મારો પગ અડી જાય, અર્થિંગ થઈ જાય એટલે રેડી. અને બાપ હનુમાને સલાંગ મારી, અત્યાર સુધીના કોઈ ચિત્રકારી ચિત્ર નથી બનાવી શક્યા. અને હનુમાનજી એમ જઈ અને એમ કહેવાય કે એક હાથમાં એમ કહેવાય સુદર્શન ચક્ર અને બીજા હાથમાં શિવનું ત્રિશૂળ, એ બે હાથમાં લઈને હાડા હાડા હાટ કરતા એમ કહેવાય કે હનુમાનજી ધરતી ઉપર આવતા હતા. અને એમાં ભીમસેન અડધો એ ન્યા જ્યાં હનુમાને પગ અડાડ્યો તો હાડા ત્રણ વજ્ર ભેગા થઈ ગયા. અને ઓલી શ્રાપ હતો, હાડા ત્રણ વજ્ર ધરતીમાં ભેગું થાય ત્યારે તારા શ્રાપનું નિવારણ થાય. ઓલી ઘોડી હતી એ કડાકો થઈ અને વીજળી વેગે એમ કહેવાય કે અપસરા થઈ અને સીધી ઇન્દ્રલોક વહી ગઈ ને આવડા બધા સોડા પીને હો હો ઘીરે વહી ગયા. એક શ્રાપે લેવા દેવા વગરના કેવા ધંધા કરાવ્યા છે. એવાનું વેણ કાઢો કે કોઈના દિલને ઠેસ વાગે. શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ. એક સદગુરુનો શબ્દ મળી જાય સાહેબ, માણસનું જીવન તરી જાય. પચાસ લીટર દૂધ હોય તો એમાં કાંઈ પચીસ લીટર છાશની જરૂર ન પડે, ખાલી એક જ બિંદુ છાશનું પડી જાય સાહેબ, હવાર થાય તો આખું દહીં જામી જાય. એમ જીવન આપણું ગમે એટલું એમ કહેવાય કે ઉકળાટ્યું હોય, પણ એક સદગુરુનો શબ્દ મળી જાય ને અને એને તમે પચાવી જાઓ ને તો દહીંની ઘોડે તમારું જીવન જામી જાય. અને પછી એમાં સદગુરુ મંથન કરે ને પછી મારા બાપ એની અંદરથી માખણ નીકળે, નવનીત નીકળે છે. મંથન કરવું પડે.